આજના આધુનિક યુગમાં મોબાઈલ ફોન પરથી દૂર રહેવાનો ડર એટલે કે નોમોફોબિયા એક પડકાર બની ગયો છે. આ સમસ્યાના સચોટ માપન માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનની ત્રણ વિદ્યાર્થિનીઓએ સિદ્ધિ મેળવી છે. મનોવિજ્ઞાન ભવનની વિદ્યાર્થિનીઓ ઉન્નતિ દેસાઈ, હિતેશ્રી અઘેરા અને નેહા બેડિયાએ નોફોબિયા કસોટી વિકસાવી છે. આ કસોટી નોમોફોબિયાનું પ્રમાણિત માપન કરી શકશે. અધ્યાપક ડોક્ટર જોગસણ અને ડોક્ટર દોશીના સક્ષમ માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલી આ કસોટી 14થી 34 વર્ષના બાળકો અને યુવાનોને આવરી લેશે. નોફોબિયા કસોટીમાં અલગ અલગ 40 જેટલા સવાલો પૂછીને તેના જવાબના વિશ્લેષણના આધારે વ્યક્તિમાં નોમોફોબિયાનું સ્તર નક્કી કરવામાં આવે છે. આ સંશોધન માટે ભારત સરકારે પણ કોપીરાઇટ્સ આપીને તેની અધિકૃતતામાં મહોર લગાવી છે.
નમસ્કાર, મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનની વિદ્યાર્થીની હું ઉન્નતિ દેસાઈ. અમે ડૉક્ટર યોગેશ એ જોગસણ અને ડૉક્ટર ધારા આર દોશીના માર્ગદર્શન હેઠળ એક મનોવૈજ્ઞાનિક કસોટી નોમોફોબિયા, નો મોબાઈલ ફોન ફોબિયાની રચના કરી છે. આ પ્રશ્નાવલી દ્વારા નોમોફોબિયાનું પ્રમાણ એ વ્યક્તિમાં કેટલું છે અને તેની અલગ અલગ કક્ષાએ જાણી શકાય છે. નોમોફોબિયાની પ્રશ્નાવલી જે અમારા દ્વારા રચના કરવામાં આવી છે તે પ્રશ્નાવલીનો ઉપયોગ 14થી 34 વર્ષની ઉંમરની વ્યક્તિઓ ઉપર કરી શકાય છે. આજના આધુનિક યુગમાં આપણે જોઈએ છે કે યુવાનો છે એમાં મોબાઈલનું વળગણ એ વધતું જતું જોવા મળી રહ્યું છે, તો ત્યારે યુવાનોમાં એ નોમોફોબિયાનું પ્રમાણ પણ કેટલેક અંશે વધતું જોવા મળે છે. આ પ્રશ્નાવલીની રચના કર્યા બાદ અમે આ સર્વે એ 1000થી 1200 વ્યક્તિઓ ઉપર કરવામાં આવ્યો છે. નોમોફોબિયા એ એક એવી મનોદશા છે કે જેમાં વ્યક્તિની આસપાસ જ્યારે ફોન નથી હોતો કે જ્યારે વ્યક્તિને ફોનથી દૂર રહેવાનું થાય છે, ફોનમાં ડેટા સિગ્નલ ન હોય, ફોનમાં બેટરી ખતમ થઈ જવાની હોય, ત્યારે એ વ્યક્તિ ચિંતા અનુભવે છે, વ્યક્તિ ભયનો અનુભવ કરે છે. આજના યુવાનોને મારી એટલી જ અપીલ છે કે મોબાઈલ આજના આધુનિક યુગમાં આપણે જોઈએ કે મોબાઈલથી સાવ દૂર રહેવું એ અશક્ય છે, પરંતુ આપણે મોબાઈલનો માપસર ઉપયોગ તો કરી જ શકીએ. તો એના માટે નોમોફોબિયાથી દૂર કઈ રીતે રહી શકાય એ માટેના કેટલાક ઉપાયો જણાવું તો તમારા ફોનમાં આવતા સતત નોટિફિકેશન્સને બંધ કરવો, તમારે મોબાઈલમાં જે વધારાની એપ્લિકેશન્સ હોય એને કાઢી નાખો. દિવસ દરમિયાન તમે એવો કેટલોક સમય નક્કી કરો કે જે સમય દરમિયાન તમે ફોનથી દૂર રહો, પરંતુ તમારા પરિવારજનો અને મિત્રો સાથે સમય પસાર કરો.
Doctor Dhara R Doshi, assistant professor, મનોવિજ્ઞાન ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. મનોવિજ્ઞાન ભવનના ત્રણ વિદ્યાર્થીઓ દેસાઈ ઉન્નતિ, બેડિયા નેહા અને અઘેરા હિતેશ્રી, આ ત્રણ વિદ્યાર્થીઓ દ્વારા એક મનોવૈજ્ઞાનિક કસોટી વિકસાવવામાં આવી છે અને જે એનું માર્ગદર્શન એ પ્રોફેસર ડૉક્ટર યોગેશ જોગસણ અને મારા દ્વારા આપવામાં આવેલું હતું. ખાસ કરીને આ જે કસોટી હતી એ વ્યક્તિની અંદર મોબાઈલ ફોન વગર ન રહી શકવાની જે માનસિકતા ડેવલપ થઈ છે એના માપન અંગેની છે. પાંચ અલગ અલગ પેરામીટર્સની અંદર નોમોફોબિયાનું માપન થઈ શકે એમ છે. સૌથી ઓછા સ્કોર હોય તો વ્યક્તિની અંદર ઓછો નોમોફોબિયા છે અને જેમ એના સ્કોરની અંદર વધારો આવે એમ વ્યક્તિની અંદર નોમોફોબિયાનું પ્રમાણ વધારે છે અને એને કોઈ સારા સલાહકાર કે કાઉન્સેલિંગની જરૂર છે એવું એનું અર્થઘટન થાય છે.
ખાસ કરીને આ કસોટી જે છે પીએચડીના વિદ્યાર્થીઓ, મનોચિકિત્સકો, મનોવૈજ્ઞાનિકો માટે ઘણી ઉપયોગી નીવડી શકે એવી છે, કારણ કે જ્યારે કોઈપણ વિદ્યાર્થી એ સંશોધન કરવા માગતો હોય તો એને મનોવૈજ્ઞાનિક કસોટીની જરૂર પડતી હોય છે અને આ કસોટી એ સ્ટાન્ડર્ડ થયેલી હોવાથી મનોવિજ્ઞાનના વિદ્યાર્થીઓ, સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓ, એજ્યુકેશનના વિદ્યાર્થીઓ પણ એનો ઉપયોગ સારી રીતે કરી શકે એમ છે. નાની નાની બાબતોમાં મોબાઈલનો અતિરેક એ દિવસે ને દિવસે વધતો જતો જોવા મળે છે. કોઈ પણ બાબતની નોંધ કરવી હોય તો પહેલાં ડાયરી અથવા તો નોટબુકનો ઉપયોગ કરાતો હતો અને તો હવે તો હોમવર્ક પણ મોબાઈલની અંદર આવવાના શરૂ થઈ ગયેલા છે. તો એની શરૂઆત જે છે ઘરથી થાય છે અને ઘરથી થયેલી શરૂઆત એ સમાજમાં ક્યાંક ને ક્યાંક પ્રસરતી જોવા મળે છે. તો નાના બાળકને જ્યારે તમારે મોબાઈલથી દૂર કરવું હોય તો એની શરૂઆત પણ આપણે ઘરથી કરવી પડશે. તો ઘરની અંદર અમુક પ્રકારની એવી વ્યવસ્થાઓ રાખવી જોઈએ. ઘણી જગ્યાએ આપણે જોઈએ છે કે નો મોબાઈલ ફોન ઝોન હોય છે, તો આપણે નો મોબાઈલ ફોન અવર્સ એવું પણ ડેવલપ કરવું પડશે કે ઘરની અંદર અમુક કલાકો જેવી ફિક્સ રાખવી કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એના મોબાઈલનો ઉપયોગ ના કરે. બીજું કે યુવાનો જે છે એ વાંચન તરફ પ્રેરાય એના માટે ઘણી બધી સામાજિક સંસ્થાઓને સરકાર પણ પ્રયત્ન કરતા હોય છે, તો યુવાનોએ પણ એની અંદર ધ્યાન દેવું જોઈએ અને વાંચન પ્રત્યે પોતાની રુચિ વધે એવા પ્રયત્ન કરવા જોઈએ. મોબાઈલ જે છે એ કોઈ પણ માહિતી જે છે એ સેકન્ડના 100મા ભાગની અંદર આપણા સુધી પહોંચી શકે છે. આપણાથી મીલો દૂર બેઠેલી વ્યક્તિની સાથે કોઈ ઘટના થઈ હોય તો એની ક્ષણવારમાં તો આપણા મોબાઈલમાં એની જાણ થઈ જતી હોય છે. તો આ પ્રકારની જે રીત છે એને આપણે ધીમે ધીમે ઓછી કરવી જોઈએ. એક બાબત આપણે શરૂ કરીએ કે સ્ટોપ નેગેટિવિટી, સ્પ્રેડ પોઝિટિવિટી. મોબાઈલની અંદર જેમ નેગેટિવ બાબતોનો મારો ચાલે છે એવી રીતે વિધાયક બાબતો પણ જે છે એને પણ ક્યાંક ને ક્યાંક દેખાડવી જોઈએ. સારી બાબતો જે છે એમાં લોકો વધારે જોડાય એવા પ્રયત્ન કરવા જોઈએ, કારણ કે નાના બાળકો જે છે અને એમાં પણ જે સજેસ્ટિવ પર્સનાલિટી હશે, જે બીજાની વાતમાં તરત આવી જતા હશે, એ આવી બધી ઘટનાઓ જોઈ અને એનું અનુકરણ કરવા માંડે છે અને બાળક કે વ્યક્તિ અનુકરણથી શીખતું હોય છે. તો સારું અનુકરણ થાય એવા પ્રયત્ન આપણે મોબાઈલના માધ્યમથી કરવા જોઈએ અને નેગેટિવ બાબતો જે છે ને ક્યાંક ને ક્યાંક દબાવવી જોઈએ. મોબાઈલથી દૂર રહેવું એટલા માટે જરૂરી છે કારણ કે જ્યારે એનો અતિશય ઉપયોગ થાય છે, આપણે જાણીએ છીએ કે દરેક સિક્કાની બે બાજુઓ છે. મોબાઈલનો જો સદુપયોગ કરવામાં આવે તો મોબાઈલ ઘણો મદદરૂપ પણ બને છે. મોબાઈલ જે છે એ સમય બચાવવા માટે બનાવેલો હતો, પણ અત્યારે સમય એવો આવી ગયો છે કે સૌથી વધારે સમય એ મોબાઈલની અંદર વેડફાય છે. ઊંઘ જે છે એ પણ મોબાઈલના કારણે ઓછી થઈ ગઈ છે, કારણ કે જ્યાં સુધી સતત સ્ક્રોલિંગ શરૂ હોય ત્યાં સુધી આપણને ઊંઘ નથી આવતી, આપણા હોર્મોન્સ ઇમ્બેલેન્સીસ થાય છે અને એના કારણે જેના ઉપયોગ માટે એ બનાવવામાં આવેલો હતો એના કારણે એનો ગેરઉપયોગ વધતો જાય છે. તો કોઈ પણ બાબતનો માત્રામાં ઉપયોગ કરીએ તો એની આપણને પોઝિટિવ અસરો થાય છે અને આપણને ખબર જ હોય છે કે હવે આ બાબતની આપણા ઉપર એક નેગેટિવ બાબતની અસરો શરૂ થઈ ગઈ છે, તો એક વિવેક બુદ્ધિપૂર્વક એનો ઉપયોગ કરીએ. જરૂર જણાય ત્યાં આપણે એનો ઉપયોગ કરીએ, પણ જ્યારે કોઈ પણ કામ એમને પતી જાય એમ છે તો એમાં આપણે મોબાઈલનો ઉપયોગ ન કરીએ અને આવા નાના નાના પગલાઓ લઈ અને આપણે આનાથી દૂર રહેવું એ ઘણું જરૂરી છે.